તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું takhabha comedy કલાકાર અને આજે આપણે આવી ગયા છીએ. પહેલાં તો આયા છીએ એ મહત્વની વાત છે કે લોકેશન એક નંબર લોકેશન છે. વૈકણ કોઈ ફિલ્મનું શૂટિંગ કરવું હોય તો વૈકણ આવી જવાનું, કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય તો વૈકણ આવી જવાનું. અને મંદિર તોકણ છે તો માતાજીના દર્શન કરીએ. પહેલાં તો આ ડુંગરો વચ્ચે વચ્ચે આવ્યા છીએ તો એ આનંદ છે કે આવી જગ્યા તો શોક સારી જગ્યાએ જ મળે આપણને. તો માતાજીના દર્શન કરીએ અને બ્લોગમાં બન્યા રહો. અને હા મિત્રો, આ વાતાવરણ એકદમ શુદ્ધ વાતાવરણ છે, હરિયાણી હરિયાણી કે જો વૃક્ષ હોય વધાર એટલે ઝાડવો હોય એકણ વરસાદ બહુ ભરપૂર વરસાદ પડે. એટલે દરેક મિત્રોને એવું કહેવું છે કે ઝાડવો હંમેશા હોય તો એને પાડી ના દેવો, સમ કે જો પાડશો તો સૃષ્ટિનો અંત આવી જશે. જો આ ભોખરા છે પણ કેટલો ઝાડવો છે અને કેટલો વરસાદ પડતો છે, આ લીલું સમ વાતાવરણ છે. તો પેલા માતાજીના દર્શન કરીએ, કઈ જગ્યા છે અને કયા ગામ પાસે આવેલું છે આ મંદિર, એ બધું હું તમને બતાવું. તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું takhabha comedy કલાકાર અને આજ આપણે આવી ગયા છીએ ડુંગરોની વચ્ચે વચ, ડુંગરોની વચ્ચે વચ, ડુંગરોની વચ્ચે વચ. એ હા જગ્યા એકદમ વિશાળ જગ્યા છે, અનુકર આવે એવી જગ્યા છે ને એક ઠંડો પવન આવે છે, જોરદાર મજા આવી જાય એવી છે જગ્યા. અંબાજી આવો એટલે આ મુલાકાત જરૂર કરજો. અને હા મિત્રો, ખાસ કે પહેલાં તો આ મંદિરનો ઇતિહાસ છે, તે ઇતિહાસ થોડો ઘણો મોટો મોટો તમને ઓછી સંભળાવું. તો હા મિત્રો, શ્રી તારણ તારણ માતાજી અને ધારણ માતાજીનો ઇતિહાસ છે, એનું આખું હાર્યું ઇતિહાસનું પેલું એ છે. તો મિત્રો તમે જાવરીને બધું કમ્પ્લીટ કરીને માતાજીનું આ ઇતિહાસ છે તે કમ્પ્લીટ ઓછી લેજો, ઝૂમ કરીને ચિત્ર ચોંટાડીને તે તાર ઓછી લેજો. સમ કે હું વાંચવા જાઉં છું ને તો ટાઈમ બહુ વીતી જાય છે વિડીયાનો, એટલે હજી મંદિર માતાજીના દર્શન કરવા જવાનું છે મંદિર, એટલે અમુક થોડું થોડું કહી દઉં ખાલી. ટીંબા ગામના સમૃદ્ધ ચૌહાણ દરબાર છે અને ભારતમાં ભરાવાનું એક પુરાણિક તીર્થ છે. તો ક્ષત્રિય રાજાઓએ બંધાયેલું છે. આ બધું તારંગા ભૂમિ છે, આ બધું સોમનાથ મહાદેવ મંદિર બંધાવવામાં રાજા અને વેણી, આ બધું ઘણું છે, તમે વાંચી લેજો. સમ કે હું વાંચવા જાઉં છું, મને થોડું ઓછું ફાવે છે મિત્રો. તો આ આખો ઇતિહાસ છે, ઇતિહાસ છે, આ પુરાણી નગરીનો આખો ઇતિહાસ છે. તો પહેલાં માતાજીના દર્શન કરી લઈએ, તારણ માતાજી અને ધારણ માતાજીના દર્શન કરી લઈએ. ગેટ અંદરની અંદર આવી જાય છીએ, એકદમ નજારો ડુંગરોની વચ્ચોવચ માતાજીના બિરાજમાન છે અહીંયા. તો માતાજીના દર્શન કરીએ. અને હા મિત્રો, હોય આવો એટલે અવાજ ખરા ને પક્ષીઓના, તમને જુદા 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 પક્ષીઓના અવાજ સાંભળવા મળશે. કોઈ મોર છે. અને મિત્રો પહેલાં તો બતાવું કે જે જાનવર છે, વાઘ છે, ચિત્તો છે, કોઈ મોટા નાના પક્ષીઓ જાનવર પાણી પીવા આવે એ તમને બતાવું. દસ વાગ્યા સિવાય કોઈ આવવાનું જ નહીં કે ઝપેટોમાં આવી જઈએ એવી જગ્યા સારી. આમ જગ્યા માતાજીની સારી છે. સાચા મનથી આવીએ તો કોઈ થાય નહીં. અવાજ ખાલી હોભળો, ખાલી બીજું કોઈ નહીં. મોરના અવાજ જોરદાર આવે છે. અને મિત્રો ખાસ એક બીજું બતાવું, માતાજીના દર્શન તો આપણે જરૂર કરવાના છે, પણ એક બીજું બતાવું છું. તો મિત્રો આપણે ડભોડાથી દસ કિલોમીટર, સતલાસણાથી આઠ કિલોમીટર જેવું અંતર, હા વચમાં તારણ ધારણ માતાજીનું મંદિર આવેલું છે. તો આરી વાય છે, ઓમાં વર્ષોથી પોણી આટલા જ આ જ અંતરે આટલું સૌ અમને આમ પોણી ઓછું એ થતું નહીં કે વધતું એ નહીં. આ જગ્યાએ આટલું જ પોણી છે. વરસાદ પડે તો પોણી થોડું, વરસાદ પડે અધ્ધરથી એટલે પોણી થોડું અધ્ધર આવે કે પોણી ઓમનામ આ પોણી છે એટલે વાય સારી, વાયનું પોણી છે. અને જે આ પોણી છે બાજુમાં આવેલું છે એ ભોખરા દૂધી એનું પોણી તોથી હોય કણ આવે છે. તો એ કણે જે જાનવરો છે એ પાણી પીવા આવે છે. સાંજના ટાઈમ સો વાગતા કોઈ જોવા મળે નહીં. તો માતાજીના આપણે દર્શન કરી લઈએ. જય માતાજી. મિત્રો કોઈ પણ મોર કેટલા જોવા મળે છે એ તો આપણે તમે નસીબદાર હો તાના આટલા બધા મોર જોવા મળે. અને જગ્યા તો એકદમ વિશાળ જગ્યા છે, જોરદાર જગ્યા છે. અને હા મિત્રો, કોઈ સો વાગે ને એટલે પેલા નખના પંજા પર હોય કણ જોવા મળે. ચમ કે પેલો જાનવર ખરો ને, વાઘ, સિંહ એ બધા હોય પાણી પીવા આવે છે સો વાગી એટલે. હવારોમાં આવીએ ને એટલે હોય પગ જોવા મળે. મને બે ત્રણ જણોએ કીધું કે તખા ભાઈ હવારોમાં આવે તો ખબર પડે પેલા પંજા પડેલા દેખાય. એટલે આપણામાં સમય થઈ ગયો છે માતાજીના દર્શન કરીને, પરંતુ ઘેર જતા રહીએ. પણ માતાજી હોય સાક્ષાત બિરાજમાન છે એટલે હવનું સારું કરે, આપણું ભલું કરે. અને મોર તો હોય ઘણા છે, પણ હા તારણ ધારણ માતાજીનું મંદિર છે. એકણ મેળો ભરાય છે ચોમાસામાં કે ક્યારે મેળો ભરાય છે મને ખબર નહીં, પણ મેળો જરૂર વખત ભરાય છે. એક દિવસ હું આવેલો છું, માતાજીની બધા માનતાઓ લઈને આવશે. જે પહેલા ખોરાનો છોકરો હોય એ માતાજીનો કોક હોય કન બધા પ્રસાદી ચરાવશે, ઉખડીનો થાળ ને નારિયેળ એ બધું ચરાવવા આવશે. એ વખત હોય કોઈ જગ્યા એટલી ભાવિ ભક્તો જબરજસ્ત હોય કન મેળા જેવો માહોલ હોય છે. મોર બોલે મોર બોલે. તો હા મિત્રો, દર્શન કરવા માતાજીના તો પછી જઈએ, પણ પેલા સામે ડુંગર દેખાય ને દર, એ જોગીની ગુફા છે. એકન જોગીની ગુફા છે. નગર મેં જોગી આયા, એ આકે અલખત જગાયા, નગર મેં જોગી આયા, એ નગર મેં જોગી આયા. એ બોખરા ઉપર ખરી ને જોગીની ગુફા છે. એકન જવું હોય ને તો કોઈ રસ્તો નહીં, પણ પથ્થરો ઉપર સરીને એકન જવું પડે છે. અને અત્યારે બધા ઘણા જ હોય છે. અત્યારે બે છોકરા આવ્યા હતા, તે એકન જઈને આવ્યા હતા, પણ એ પાંચથી સો કલાક થયા હતા એકન જ્યાં હતા ને, એટલે પાંચથી સો કલાક જ્યાં હતા. એકન ઘણા જ હોય છે, પણ હું છે આપણા પાસે ટાઈમ ઓછો છે એટલે એ જયા જેવું નહીં. અને વાગી જશે પાંચ છ વાગી જશે, એટલે અત્યારે જવાય નહીં. જેમ કહો આમાં હાલ જ વાત કરી શકો, કારણ હમણાં પાણી પીવા આવશે હું, એટલે ઝપેટમાં આવી ગઈ તો હમણાં હાલ સીધું પેલું બોર્ડ વાગી જાય હોમ શાંતિનું. એટલે માતાજીના દર્શન કરી લઈએ સુખ શાંતિ, અને પછી ઘેર જતા રહીએ. અને માતાજીની દયા છે તો હજી કશું થાય નહીં. અને માતાજીનો આખો ઇતિહાસ કંઈક અલગ છે, એ તો પહેલા જ તમને બતાવી દીધું. અને આ બધું તારણ ધારણ મંદિરનો વહેવાટી જે જે વ્યવહાર કરતા હોય, જે એપ્લાય કરતા હોય, એમનું આ સેવકોનું નામ છે એ બધાનું. એ માતાજી એમનું એ ભલું કરે અને સારું કરે અને મનોકામના પૂરી કરે. તો માતાજીનું મંદિર વૈકણ છે, તો આપણે માતાજીના મંદિરના દર્શન કરી લઈએ. તો પેલા હા માતાજીના દર્શન કરીએ, પણ પહેલા તો શેઠ જોરદાર મારે છે. ચોમાસામાં વરસાદ આવે તો કોઈ વધુ આવે એવો નહીં. અને પગાથિયા બહુ સરસ બનાવ્યા છે, સારું કામ કર્યું છે. અને માતાજી અને જેવી તમારી ભક્તિ શ્રદ્ધા એવું માતાજી કોમ કરું છું વૈકણ, એ આપણા માતાજીના દર્શન કરીએ. જોગીની ગુફા તો યાદ આવશે, જરૂર મુલાકાત લેવી પડશે. જોગીની ગુફાની જરૂર મુલાકાત લેવી પડશે. ભલે એક દાડો સ્પેશિયલ આપવું પડે, પણ માતાજીના દર્શન કરી તો પરત તું ઘેર જઈએ, પછી એક દાડો સમય લઈને આવશું, એ દાડા દર્શન કરવા જશું. એ ઘર ચમ કહું ચરવાનું બહુ કાઠું છે. મંદિર એકદમ વિશાળ જગ્યા છે. મોરનો અવાજ મીઠો મધરાસ અવાજ મસ્તી આવે છે. તો માતાજીનું મંદિર આવી ગયું છે. મને સર્યો છે, હા ઉંમર થઈ છે એટલે હા તો સરવાનો ઓય મોટિયાર જ છું કોઈ. હે માતાજી, હો હા કરજો, લાજ રાખજો, તમામ ઈચ્છાઓ પૂરી કરજો. તારણ માતાજીનું મંદિર, એટલે આ તારણ માતાજીનું મંદિર છે અને પેલકોર સાઈડમાં ધારણ માતાજીનું મંદિર છે. આ બંને મંદિર ખરો ને બાજુ બાજુમાં આવેલો છે. તો માતાજીના દર્શન કરવા આપણે જઈએ. બ્લોકમાં બન્યા જ રહો તે તાર.
તો માતાજીનું મંદિર હોય છે અને હોય કંઈક અલગ છે, પણ એ બતાવશું. પહેલાં પહેલાં માતાજીના દર્શન કરી લઈએ આપણે. વાહ, માતાજીનો આ તો ચમત્કાર છે કે ભોખરામાં એ દૂધતું પાણી નારિયેળ ઉપર પડે છે અને નારિયેળથી નેચર પડે છે. અને મૂર્તિઓ બહુ જૂની છે, પુરાણી નગરી છે, પુરાણી નગરી છે, સો વર્ષ જૂની નગરી છે. માતાજીએ લેખ લઈને બેઠો છે, કોઈ એમને તો બેઠો નહીં હોય. માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, માતાજીનો જે પ્રાગટ્ય દિવસ છે, પરચાધારી માતાજીનો દિવસ છે, એ તમને બતાવો. તો હા, તો મિત્રો અંદર આપણે માતાજીના દર્શન કરીએ. હે માતાજી, હોય તો અંધારું ઘોટ લાગે છે, પણ માતાજી હવનું ભલું કરે છે ને સારું કરે છે. હે માતાજી, અમારું સારું કરજો અને સારો બનાવ કરજો, લાજ રાખજો. અને મૂર્તિઓ પણ બહુ જૂની મૂર્તિઓ છે અને જોયા લાયક છે કે ડુંગરાની જે પથ્થર ખરો ને એના નેચર ખોતરીને મંદિર બનાવેલું છે, એટલે મંદિરો આમ જોરદાર બનાવેલું છે. વ્યવસ્થા સારી છે, બધું જે નગારા ઢોલ બધું, માતાજીની આરતી થાય, ચોપ દબાઈ એટલે તરત માતાજીની આરતી થાય, નગારા સંગાતી બધું સારું કર્યું છે. બધી મૂર્તિઓ બહુ પૂરી નગ નગરીની જૂની મૂર્તિઓ છે માતાજીની. હે માતાજી, લાજ રાખજો. હવે તમામ ઈચ્છાઓ પૂરી કરજો માં, ભલું કરજો માં. હે માં. તો મિત્રો, આપણે માતાજીના સરસ રીતે સારી રીતે દર્શન કર્યા અને બહુ આનંદ થયો. આ જગ્યા પર હું પહેલી વાર આવ્યો પણ મને આનંદ થયો. તો અંબાજી આવો મિત્રો, એટલે આ માતાજીની જરૂર મુલાકાત કરજો. માતાજી તમારું ભલું કરજે ને સારું કરજે. અને હા મિત્રો, પહેલાં તો એક બીજું એ પછી તમને બતાવું કે આ એક મંદિર છે, પણ મંદિર ઈંટો મેલેલી છે માતાજીની, પણ મકાન બાજુમાં હવન થાય છે માતાજીનો. આ માતાજીનો હવન થાય છે એના માટે આ રહ્યું બનાવેલું છે માતાજીના મંદિરના હોમ. તો આવી બધી જગ્યા વિશાળ હોય અને તમે ના આવો અને તકોભાઈ એકલા આવી ગયા હોય ને તમે ના આવો એટલે કેવું કહેવાય કયો. અને આ એક બીજી રૂમ છે માતાજીનું, જે બધું જે અમુક જે બધું વસ્તુ હોય એ અંદર મૂકવા માટે છે. તો માતાજીનો આપણે આ મંદિરનો દરવાજો બંધ કરવાનો રહી ગયો તો તે બંધ કરી આમ, પરંતુ આપણે પાછા જઈએ. તો હા મિત્રો, પછી બીજું ભૂલી ગયો, શંકર વિડીયો પટવા આવ્યો છે, પણ એક સીન તમને કહી દઉં.
તો મિત્રો આવો એટલે જરૂર મુલાકાત કરજો. પણ એક કહેવાનું છે, કોક દારો તમે આરી બારી જોઈએ છે, આ બારી કોક દારો જોઈએ છે, આ બારી કોક દારો જોઈએ છે, હમો જોઈએ છે એ તો એનું તમને કહી દઉં. વિક્રમ ઠાકોરના પિક્ચરમાં આર્યું સીન આવેલું છે. એ હોમમાં રહ્યો ને, આ હોમમાં ભોખરો, હોમમાં ભોખરો રહ્યો એ તમને પછી બતાવું. હું નેતાથી તમને આ બતાવે તો કે ગુફા છે, નગર મેં જોગી આયા એટલે જોગી બાપાની ગુફા છે, જોગીની ગુફા છે, એ હોમની ગુફા છે. વિક્રમ ઠાકોરના પિક્ચરમાં ખરું ને, એ પિક્ચરનું નામ ઉભા રહો, યાદ કરી લેજો. હા, વિક્રમભાઈનું પિક્ચર યાદ આવ્યું. મેં તો ઓઢી ચુંદલડી તારા નામની, આ પિક્ચર જોવો ને એટલે આ હમો ભોખરો દેખાશે, જોગી બાપાની ધૂણી દેખાશે, આ ભોખરા સીન આવશે. અને આ તારણ તારણ માતાજીનું મંદિર, એ તારણ ધારણ માતાજીનું મંદિર છે. અને જે તમને હું આખું બતાવું તો આ સીન છે વિક્રમભાઈ ઠાકોર, પેલો જે વિક્રમભાઈ ઠાકોર ખરા એમના આંગા જે એક્ટરી છે એ ઓમ ચુંદરી ઓઢીને ઓમ આમ પ્લે પ્લે કરે છે અને આ ચુંદરી સીધી ઉડી જાય છે. વિક્રમભાઈ અહીંથી ભૂસકો મારે છે. એ વખત આની ઇંગલો નથી, આ ઇંગલોનું કામકાજ પછી કર્યું છે, પણ આ પેરી બેરી બધું કમ્પ્લીટ હતું. અને વિક્રમ ઠાકોરભાઈ વિક્રમભાઈ ઓમ કહીને ઊભા રહે છે એટલે આ પાછળનું સીન તમે જોજો. મેં તો ઓઢી ચુંદલડી તારા નામની એ પિક્ચર જોવો અને આ સીન ના હોય તો પછી મારા નંબર પર ફોન કરજો તો આનું અઠ્ઠે. મિત્રો ખોટું નહીં બોલતો, સાચું બોલું છું. આ પિક્ચરનું સીન હું જોયેલું છે એટલે મને યાદ આવી ગયું. શાનનું હું જોતો હતો કે આ પિક્ચરનું સીન શોકણ હશે, પણ તારણ ધારણ માતાજીના મંદિર આવ્યો સતલાસણા તાલુકામાં આમ ખેરાલુથી, એટલે આ સીન નજારો જોવા મળ્યો. આ તો કંઈક અલગ છે. વિક્રમભાઈ વાયકણ શૂટિંગ માટે આવી ગયેલા અને અમે રહી ગયા, તખોભાઈ રહી ગયા, પણ તખોભાઈ આયા તો ખરા. હું વિચાર કરતો એ પિક્ચર જોઈ તારે કે આ ભોખરાનું સીન કહું અમારી બાજુનું હોય, વડનગરની અંબાજી સાઈડનું હોય, પણ મળી ગયું. તો હા મિત્રો, માતાજીના દર્શન કરીને આવ્યો. વિક્રમભાઈ પિક્ચરના શૂટિંગનું જગ્યા ના જોઈ, પણ બીજું હોય કંઈક અલગ છે એ તમને બતાવું. સમ કે તખોભાઈ કોઈ ઘડીએ ફળી આવવાના નહીં, એટલે આ આયા છીએ એટલે માતાજીના દર્શન કરશી ને બધું બતાતા જ. અને જો તમે કોરે મોરે ડુંગળોનો વિસ્તાર કોઈ અલગ છે. કોઈ ખાટલો લઈને ઊંઘવા આવે તો મજા આવી જાય એવી છે. બાકી બે ગોદરો લઈને આવ્યા હોય પણ વાઘની બીક લાગે એવી છે. આ તો આમ કઈ જોવું પડે, જોનથી કે વાઘ આપણને જોઈ રહ્યો હોય, આપણે એના ઝપાટોમાં આવી જઈએ. પણ એક મિત્રો વૈકણ ખરું ને, આ મંદિર છે, એ મંદિર જે હું નેચર જે દર્શન કરીને આવ્યો એ મંદિરનો આ મુંગટ છે, એ આ મુંગટ છે માતાજીનો. પણ એની પાછળ ખરું ને એ રાક્ષસને જીવતા રાક્ષસને કોક એવું છે કે હું બતાવું પેલા તો તમ કે બધું આપણું કામકાજ બધું કમ્પ્લીટ હોય, બધું કમ્પ્લીટ બતાવવું પડે. અરે સીપીઓ રોપ્યો, આ સીપીઓ રોપ્યો ને એ સમાધિ લીધેલી છે રાક્ષસને, એટલે જીવતો દાટવામાં આવેલો છે એ રાક્ષસને. એમાં તો આટલું બધું ઓઠું છે, પણ આપણે એ પાસે જવાય જેવું નહીં, એટલે જવાય નહીં. આ રાક્ષસને કોઈકણ જીવતો દાટવામાં આવેલો છે કે સમાધિ લીધેલી છે એવો ઇતિહાસ છે. અને આ માતાજીનું એવી કહાની છે, ભરપૂર કહાની છે માતાજીની. આ તો હોય આ એટલે બધું જાણવા મળ્યું, નવું નવું બધું જાણવા મળ્યું. પણ માતાજીનો પરચો તો બે બે મંદિરોનો તારણ ધારણ માતાજીના પરચા કંઈક અલગ છે. કેમ કે રાક્ષસનું હોય મારી નાખવામાં આવેલો છે ને હોય દાટેલો છે, એટલે હોય કોઈ ગામનો વસવાટ હશે. એ તો તમને આગળના જો આગળ પહેલું પોસ્ટરમાં પહેલું જ તમને બતાવ્યું હતું, એ આખો ઇતિહાસ વાંચી લેજો એટલે તમને બધી ખબર પડી જશે. પણ મારું બેટું આ કોરેમોરે ડુંગરાનો ગોમ વસેલું હશે અને અત્યારે કોઈ નહીં એટલે જોવા જેવું છે કે. અને માતાજી એકલો છે બિરાજમાન અને હાવનું સારું કરે છે, ભલું કરે છે. તો હા મિત્રો, હું તો એક જ વખત હોય આવ્યો પણ આમ આનંદ આવી ગયો. ભલે સો વાગ્યા છે, હરા પાંચ સોનો ટાઈમ થયો છે, પણ મજા આવી ગયો. આમ બીક લાગે એવું થઈ ગયું છે અત્યારે. બોર બોલું છું, ટવકા કરે છે, પણ અમે ઘેર જ જતું રહેવાનું છે. પણ હા મિત્રો, વૈકણ આવો, તારણ ધારણ માતાજી મંદિર આવો એટલે જરૂર આવજો અને માતાજીના દર્શન કરજો. માતાજી તમારું મોનેલું હ એ મનોકામના તમારી પૂરી કરશે અને શ્રદ્ધા રાખશો દિલથી તો માતાજી તમારું કોમ સફળતા કરશે ને સારું કરશે. પણ નજર તો પેલા અમ્મા ભોખરા ઉપર જાય છે. જોગી બાપાની તપસ્યા છે કોઈક અલગ છે. એકણ મુલાકાત તો એક દાડો આવો એટલે લેવી તો ભરજે, ભલે હા સર થાક લાગે, પણ નગર મેં જોગી આયા એ કોઈક અલગ છે. એટલે મિત્રો જરૂર આવજો, આનંદ આવી ગયો એકણ. અને એક દિવસ પાહો કોક દાડો ફરતો ફરતો હોય માતાજીના દર્શન કરવા આવ્યો, માતાજીને એક અરજ કરી છે કે માં આટલું કોમ મારું સફળતા કરજો, અને એવી દિલથી દુઆ છે ને માતાજીને મને શ્રદ્ધા છે કે મારું સપનું સાકાર કરશે. તો તમે કોઈક મોનો માતાજીનું હોય આવો એટલે મોનીને જજો અને તમારું સપનું સાકાર કરશે એવી હું આશા રાખું છું. માતાજીએ આશા રાખી તમારા ઉપર. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. તખોબા બ્લોગને ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ઘેર જઈએ અમે, ચલો.